Arvali જિલ્લાના મોડાસા શહેરમાં ટ્રાફિકની સમસ્યા લોકોને માથાના દુખાવા સમાન બની છે. મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તા પર પાંચ રસ્તાઓ મળવાથી વધુ વાહનોની અવરજવર થતી હોય છે, જેના કારણે ક્યારેક વાહનોનો જમેલો સર્જાય છે. ત્યારે ટ્રાફિકના નિયમન માટે નગરપાલિકા દ્વારા મોડાસાના મુખ્ય ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ લગાવવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરમાં ટ્રાફિકની રોજિંદી સમસ્યાનું નિવારણ લાવવા મોડાસા પાલિકાએ 25 લાખ રૂપિયાના ખર્ચે પાંચ ટ્રાફિક સિગ્નલ મૂકવાની તજવીજ હાથ ધરી છે. જિલ્લા પોલીસ અને નગરપાલિકા પ્રમુખ સહિતની ટીમ ચાર રસ્તા પર જઈને પાંચ ટ્રાફિક સિગ્નલ સ્થળોની યાદી પણ મેળવી લીધી છે. મોડાસા નગરજનોને 2થી 3 મહિનામાં ટ્રાફિક સિગ્નલ જોવા મળશે અને ટ્રાફિકનું નિયમન થશે તેવું મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠે જણાવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
નમસ્કાર. મોડાસા નગરની અંદર જે ચાર રસ્તા ઉપર જે ટ્રાફિકની જે સમસ્યા છે એને હલ કરવા માટે નગરપાલિકા દ્વારા ટૂંક જ સમયમાં, એટલે કે 2થી 3 મહિનામાં સિગ્નલ લાગી જશે. ત્યાંથી એનાથી જે ટ્રાફિકનું જે સોલ્યુશન છે અને એનું નિવારણ છે એ ઝડપી અને સુસંગત રીતે આવી જશે. જેના માટે આજે રોજ અમે પોલીસ અધિકારી સાથે અને ત્યાં અમારી પાલિકાની ટીમ સાથે અમે ત્યાં રૂબરૂ મુલાકાત કરી અને એની સાથે જોઈ લીધું કે કઈ રીતનો ટ્રાફિક અહીંયા આગળ મોડાસા નગરની અંદર જે પાંચ રસ્તા છે એટલે થોડી તકલીફ થાય છે, એટલે કેવી રીતે ટ્રાફિકનું નિવારણ જલ્દી આવે એના માટે કેવી રીતે સિગ્નલ લગાવવા અને કેટલા ટાઈમના અનુકૂળમાં સિગ્નલ લગાવવા, કેટલી સેકન્ડ એમને આપવી, એ બધું અમે ત્યાં સોલ્યુશન લાવી અને સિગ્નલના માટેની અમે મંજૂરી અમે અહીંથી આપી દીધી. એની ટેન્ડર પ્રક્રિયા પણ અહીંથી પૂરી થઈ ગયેલી છે. ટૂંક સમયમાં સિગ્નલ લાગવાનું શરૂ થશે અને 2થી 3 મહિનામાં એનું કામ પૂર્ણ થશે.
કેટલા ખર્ચે તૈયાર કરવાનું છે?
કેટલા?
ખર્ચે?
એ ઓલમોસ્ટ 25 લાખની આસપાસના ખર્ચે અહીંયા આગળ થશે.
કેટલા લાગશે traffic signal?
Traffic signal total પાંચ રસ્તા છે એટલે પાંચ સિગ્નલ લાગશે આપણે.